નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા અનેક સેવાના કામો કરવામાં આવે છે, ત્યારે ગત રવિવારના રોજ લુન્સીકુઈ ખાતે ધમાલ ગલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સંસ્થા દ્વારા અનેક સેવાકીય કામો પણ કરવામાં આવે છે. સાથે જ હવે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ શહેરોની આઠ ટીમો ભાગ અ, લેનાર છે અને એમણે ભાગ પણ લઈ લીધો છે. તો સાથે જ અ, તેમની ફીની વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા ફી રાખવામાં આવી છે, જ્યારે વિજેતા ટીમને પચાસ હજાર રૂપિયાનું ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે અને રનર્સઅપ ટીમને પચીસ હજાર રૂપિયાનું ઇનામ અને ટ્રોફી આપવામાં આવશે. ત્યારે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા આ વખતે પહેલીવાર મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. આયોજન મુખ્ય હેતુ બધા સાથે મળી અને ક્રિકેટ રમે અને પ્રેમભાવ જાગે તે માટે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન અ, નવસારી લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. તો આ પ્રસંગે અ, સંસ્થાના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ હિતેશ શાહ, હું રોટરી ક્લબના પ્રેસિડેન્ટ છું અને અમે અમારી સેવાકીય પ્રવૃત્તિથી તે આપ સૌ જાણો જ છો. અમારી રોટરી ક્લબ સંસ્થા ઓગણીસો બેતાલીસમાં સ્થાપના થયેલી અને હાલ પર્યંત અમે અનેક સેવાકીય કામો કરીએ છીએ. સાથોસાથ અમે એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ અને ફંડ રેઝિંગના પ્રોગ્રામ પણ કરીએ છીએ કે જેમાંથી જે ફંડ ઊભું થાય એમાંથી અમે બીજા સેવાકીય કામો કરી શકીએ એ આશયથી અમે આ બધા ઇવેન્ટો કરીએ છીએ. હમણાં લાસ્ટ ટાઈમ અમે આ રવિવારે એક ધમાલ ગલી નામનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં બાળકોને ખૂબ જ મજા આવી અને લગભગ બે હજારથી પણ વધુ બાળકોએ ભાગ લીધો અને એમાં તમે મીડિયાવાળાએ પણ ખૂબ જ સહકાર આપ્યો હતો અને ઘણી મીડિયામાં અમારું આવેલું એ આપ સૌ જાણો છો. હવે અમે એકત્રીસમી જાન્યુઆરી પહેલી અને બીજી ફેબ્રુઆરીએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને એ ટુર્નામેન્ટ અમે લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર રમાડવાના છીએ. એમાં આઠ ટીમો છે અને વધારે માહિતી અમારા ઇવેન્ટ ચેર જે છે ચિરાગભાઈ એ આપને આપશે.
તો આ પ્રમાણે ખેલદિલીની ભાવનાથી રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસ હજાર રૂપિયા ફીની સામે પચાસ હજાર રૂપિયા પ્રથમ ઇનામ અને પચીસ હજાર રૂપિયા રનર્સઅપ ઇનામ રાખવામાં આવ્યું છે અને મોટા પાયે નવસારીની અંદર આ રીતે ક્રિકેટ આયોજન કરવામાં આવ્યું છે. તો ક્રિકેટ રસિકોને લુન્સીકુઈ ખાતે અ, ક્રિકેટ જોવા માટે ભાવભીનું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।